किसान बेहद गर्मी से परेशान हो जाता है और आइस से घर को बनाने लगता है। बर्फ का घर बन जाता है और फिर उसी में आराम से बैठ जाता।
તો મિત્રો, તમે હાલ જે એ આઈ વિડીયો જોયો એ માત્ર આપણે 5 મિનિટની અંદર બનાવ્યો છે. તો આ વિડીયો પૂરેપૂરો તમે જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, આપણે ચેનલ જલ્દી ગ્રો કરવી હોય અને સબસ્ક્રાઈબ વધારવા હોય તો મિત્રો એઆઈ શોર્ટ વિડીયો આપણે બનાવવાના છે. તો મિત્રો, આ વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને સારી રીતના આપણે શીખવાડશું, એટલે તમને ખ્યાલ આવે. તો મિત્રો, વધારે ટાઈમ નથી બગાડવો, જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને જોરદાર આપણે એ આઈ વિડીયો બનાવતા આપણે શીખવીએ. તો મિત્રો, આપણે ફાઇનલી આપણા મોબાઈલની સ્ક્રીન પર આપણે આવી ગયા છે, બરાબર. તો હવે પહેલાં તો આપણા ફોટામાંથી વિડીયો બનાવવો પડશે. તો એના માટે શું કરવું પડશે? આપણે એક એપની જરૂર પડશે, બરાબર. ચલો, જે પિક્ચર વર્સ, બરાબર. આપણે કોઈ વેબસાઇટનો નથી ઉપયોગ કરવો મિત્રો, આ એપનો આપણે ઉપયોગ કરવાનો છે, બરાબર. તો અહીંયા પ્લસ દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. ક્લિક કરી અહીંયા અપલોડ લખેલું તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે જે આપણે ફોટો લીધો છે મિત્રો, એ ફોટાના અહીંયાથી ચલો કોઈ બી ફોટો, ચલો આ ફોટો લીધો. હવે આ ફોટાનો આપણે વિડીયો બનાવવાનો. ચલો અહીંયા ક્રિએટ ઉપર આપણે ક્લિક કરીશું. હવે ફોટામાંથી મિત્રો આપણે વિડીયો બની જશે, બરાબર. થોડી રાહ જોઈ લઈએ. અને મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ જલ્દી ગ્રો કરવી હોય, સબસ્ક્રાઈબ વધારવા હોય તો મિત્રો આપણે એઆઈ શોર્ટ વિડીયો બનાવવાના છે, બરાબર. જેમ કે તેજી સે વાયરલ થાય મિત્રો, બરાબર. કેમ કે મિત્રો અહીંયાથી આપણે ઘણા વિડીયો બનાવવા છે મિત્રો, બરાબર, કહાનીવાળા, પણ વાયરલ નથી થતા, બરાબર. અને આપણે સબસ્ક્રાઈબ નથી વધતા, બરાબર. 100-200 સબસ્ક્રાઈબ અને આપણે ચેનલ યુટ્યુબમાંથી પૈસા કમાવા હોય તો મિત્રો આપણે ચેનલની અંદર 1000 સબસ્ક્રાઈબ જોવી, 4000 વોચ ટાઈમ જોવી, બરાબર. તો અહીંયા આપણે વિડીયો બની તૈયાર થઈ જશે થોડી વારમાં, બરાબર. થોડી રાહ જોઈએ આપણે મિત્રો, બરાબર. એટલી કરે આપણો એઆઈ ફોટો છે એમાંથી મિત્રો આપણે ફોટામાંથી વિડીયો બની જશે મિત્રો, બરાબર. થોડી રાહ જોઈએ આપણે. તો આપણો ફોટામાંથી વિડીયો બની ગયો, જુઓ તમે અહીંયા, બરોબર. અહીંયા ઉપર ત્રિકોણ છે ને તેના પર ક્લિક કરવાનું છે. MP4માં ડાઉનલોડ કરી લેવાનું છે. તમારે જેટલા ફોટાનું બનાવવું એટલા ફોટાનું તમે બનાવી શકો, પણ આપણે તમને સમજાવવા માટે મિત્રો એક ફોટાનો આપણે યુઝ કરેલો છે, બરોબર. ઓકે, ચલો અહીંયાથી આપણે બહાર નીકળી જઈએ. બહાર નીકળ્યા પછી હવે એક ચેટ જીપીટીમાં જવું પડશે, કહાની લેવાની છે. ચલો એ અહીંયાથી અહીંયા પ્લસ ઉપર ક્લિક કરવાનું છે, ફોટામાં જવાનું છે. ફોટો હવે જે ફોટો લીધો એ ફોટો લેવાનો છે, અહીંયા ક્લિક કરવાનું છે. હવે તમારે લખવાનું રહેશે કે ચલો આપણે એ ફોટાની હિન્દીમાં કહાની, તો આપણે ગુજરાતીમાં લખી દઈશું. એ ફોટાની કહાની હિન્દી મેં કમ્પ્લીટ એ ફોટાની કહાની હિન્દીમાં લખી આપો. એટલું કરી ત્રિકોણ ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે.
હાલ આપણે 2 મિનિટની અંદર આપણી કહાની તૈયાર થઈ જશે, બરાબર. તો હિન્દી કહાની આપણે લખીને આવી ગઈ મિત્રો, બરાબર. અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ. હવે તમારે શું કરવાનું, આપણે કોપી કરવા માટે અહીંયાથી ક્લિક કરવાનું છે. ચલો અહીંયાથી આપણે થોડી કોપી કરી નાખીએ, બરાબર. આપણે નાની કહાની કોપી કરીએ, બરાબર. તો હવે જતું રહેવાનું છે તમારા ફોનની અંદર એક બીજી એપ ડાઉનલોડ કરવાની છે, વિરબો, બરાબર. આપણે ચાલુ કરી વિરબો. આ વિડીયો લાસ્ટ સુધી જોજો મારા ભાઈ, તમને ખ્યાલ આવે, બરાબર. હવે એઆઈ ટૂલ્સ લખેલું તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે થોડી વારમાં અહીંયા ફોટા ખોલે એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર, કે આપણે એઆઈ વોઇસ તો બનાવવો પડશે ને મિત્રો, બરાબર. થોડી વારમાં અહીંયા ટેક્સ્ટ અહીંયા ખુલી ગયો ફોટો, તેના પર ક્લિક કરીશું. અહીંયા કન્વર્ટ પર આપણે ક્લિક કરવાનું છે. પહેલાં આપણે ક્રિએટર્સ અહીંયા એડ કરવાના છે કે ભાઈ છોડીના અવાજમાં બોલાવવું છે કે છોકરાના, તો આપણે અહીંયાથી છોકરાના અવાજમાં બોલાવવાનું છે, બરાબર. તો ચલો કોઈ અહીંયા લઈ લીધું, અહીંયા કન્વર્ટ પર આપણે ક્લિક કરી નાખ્યું. હવે આપણે જે કહાની હાલ કોપી કરી હતી એ અહીંયા પેસ્ટ કરવાની છે, બરાબર. હવે મિત્રો અહીંયા તમે વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે ખ્યાલ આવે ડાઉનલોડ કેવી રીતના કરવો, બરાબર. અહીંયા આપણે ટ્રાય પર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. હવે કહાની કેવી રીતના બોલે છે તમે સાંભળજો મારા ભાઈ, બરાબર. અહીંયા ચકીડું ફરે છે, જનરેટ થાય છે આપણે એઆઈ વોઇસમાં, બરાબર. જોજો મારા ભાઈ, વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવે, બરાબર. ચકીડું ફરી જાય મિત્રો,
सूरज ढलने की ओर था। सुनहरी रोशनी खेतों पर ऐसे फैल रही थी जैसे धरती ने सोने की चादर ओढ़ ली हो। उसी खेत।
બરાબર. તો મારા ભાઈ હવે ઓની તમારે કહાની લેવી હોય તો તમારે શું કરવાનું, તમારા ફોનની અંદર મોબાઈલનું સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરવાની છે અને આ રીતની કહાની તમારે લેવાની છે મિત્રો, બરાબર. ઓકે, ચલો અહીંયાથી આપણે બહાર નીકળી જઈએ. બહાર નીકળ્યા પછી મિત્રો તમારા ફોનની અંદર તમે વીએનમાં એડિટ કરતા હોય કે ઇન શોર્ટ કે ગમે તેમાં તમે એડ કરતા હોય મિત્રો, બરાબર. તો ચલો અહીંયા વિડીયો પર આપણે ક્લિક કરવાનું છે. ચલો અહીંયા જેના પર ક્લિક કરી, હવે જે આપણે મિત્રો આપણે વિડીયો લીધો હતો ને, ચલો અહીંયાથી ક્લિક કરીશું. આપણે વિડીયો પર ક્લિક કરવાનું છે, અહીંયા ન્યૂ પર ક્લિક કરવાનું છે. હવે આપણે જે હાલ વિડીયો બનાવ્યો છે એ લેવાનો છે, અહીંયા ક્લિક કરી દેવાનું છે, બરાબર, રાઈટ. આ રીતનું પછી તમારે જે સાઇઝ એડ કરવી એ સાઇઝ આ રીતની એડ કરી અને તમારે જે આપણે સ્ક્રીન રેકોર્ડિંગ કરેલું હોય તો મિત્રો આપણામાં પડ્યું હોય તો તમને બતાવીએ, બરાબર. જોઈ લઈએ આપણે પહેલાં. તો મિત્રો આપણે કહાની છે એ તમારા આ રીતની જો આપણે તમને બતાવીએ એટલે આ રીતની કહાની આવી જશે, આ રીતનું, બરાબર. તો તમારું આનું કરવાનું, આના ઉપર લઈ જવાનું આ રીતનું, બરાબર. હવે આપણે પ્લે કરીએ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર.
सूरज ढलने की ओर था। सुनहरी रोशनी खेतों पर ऐसे फैल रही थी जैसे धरती।
તો મિત્રો આ રીતનું, બરાબર. આપણે થોડો વિડીયો છે થોડો લોબો કરીએ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર.
બરાબર, હવે તમે સાંભળો.
सूरज ढलने की ओर था। सुनहरी रोशनी खेतों पर ऐसे फैल रही थी जैसे धरती ने सोने की चादर ओढ़ ली हो। उसी खेत।
તો મિત્રો આ રીતનું તમારા જો આપણે ફોટોથી વીડિયો બનાવે પણ નાનો વીડિયો બનાવ્યો તો, અને તમારા જે વીડિયો બનાવવા હોય મિત્રો, તમે 3થી 4 વીડિયો બની પણ આરામથી લોબી કહાની લઈ અને વીડિયો એડિટ કરી શકો મારા ભાઈ, બરાબર. તો મારા ભાઈ આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા નવા વિડીયોમાં. એટલે કરા જય માતાજી.